ખુશ થઈ જાય છે કે ભાઈ મારો અવાજ બાળક સાહેબ જેમ કૌશિકભાઈ કહે છે ને કે માના ઉદરમાં હોય ને ત્યારે તો પણ એ આપણો અવાજ સાંભળી શકે છે. આપણા ઘરના જે બધા પરિચિતો છે, આપણા હસબન્ડ આપણી સાથે હોય, સાસુ સસરા હોય, નણંદ હોય કે એની બેન હોય, બધાનો અવાજ એ ઉદરમાં હોય ને ત્યારથી જ ઓળખી શકે છે. એટલે તો શિવાજીનું હાલરડું છે કે આભમાં ઉગેલ ચાંદનો લે જીજાબાઈને આવ્યા બાળ, આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. બાળુડાને માતે હિંચોળે, ધડધડ ડુંગરા દોડે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. જ્યારે બાળક પેટમાં હોય ત્યારે આપણને વડીલો કહે કે સારા પુસ્તકોનું વાંચન કરજે, સારા આચાર વિચાર રાખજે, સારું તારું ભોજન લેજે. સારું ભોજન હોય એ કરે તો બાળકને આ બધાની અસર બહુ સારી થાય છે અને ઉછેર પણ ખૂબ સરસ છે. કે પોઢજો રે મારા પેટ, પોઢી લેજો પેટ ભરીને આજ, પોઢજો રે મારા પેટ, પોઢી લેજો ખૂબ જપીને આજ રે, વીરા ખૂબ જપીને આજ. કાલે કાળા જુગ ખેલાશે, સુવાટાણું ક્યાંય ન રહેશે, એ શિવાજીને નીંદરું નાવે, માતાજી જીજાબાઈ ઝુલાવે. કે પેટમાં પોડીને સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત, પેટમાં પોડીને સાંભળેલી જીવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, એ શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. બીજું એક નાનું એવું હાલરડું છે. હાલા વાલા હીરની દોરી, આવશે નીંદર ઓરી ઓરી, હો. હા હા, એ હાલા વાલા હીરની દોરી, આવશે નીંદર ઓરી ઓરી ઓ. હા હા, એક મારા પતિદેવને ખૂબ ગમે છે. એ કહે છે કે જે આમ તો હિન્દી પિક્ચરનું ગીત છે, પણ ઓલું યશોદા કા નંદલાલા બ્રિજ કા, તો એમને ગમે છે ને એના માટે અત્યારે હાજર રહે છે. તો એ ઝુ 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 ઝુ, યશોદા કા નંદ લાલા બ્રિજ કા ઉજાલા હે, મેરે લાલ સે તો સારા જગ ઝિલમિલાએ. ઝુ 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 ઝુ. રાત ઠંડી ઠંડી હવા ગા કે સુલાએ, और गुलाबी पलके झूम के जगाए. ઝુ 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 ઝુ, યશોદા કા નંદ લાલા બ્રિજ કા ઉજાલા હૈ, મેરે લાલ સે તો સારા જગ ઝિલમિલાએ. ઝુ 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 ઝુ. दो आंखों में तुझे बिठा के जाने कब से जागूं, दो आंखों में तुझे बिठा के जाने कब से जागूं, तू मांगे तो जान भी दे दूं, तुझसे कुछ ना मांगूं, तू मांगे तो जान भी दे दूं, तुझसे कुछ ना मांगूं। खोल दो आंखें देख यहाँ हूँ, और नहीं कोई, मैं तेरी माँ हूँ। ઝુ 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 ઝુ. सो जाऊं ऐसे फिर ना जागूं मैं जगाए, मेरे लाल से तो सारा।
જગ ઝિલમિલાએ. Zoo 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 zoo. Yashoda का नंद लाला ब्रिज का उजाला है, मेरे लाल से तो सारा जग झिलमिलाए. Zoo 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 zoo. ધન્યવાદ. આ સાથે આજે આપણે હાલરડાનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. ફરી આવતા ગુરુવારે બધા મળશું, ત્યાં સુધી આવજો. જય ભગવાન.
વંદનાબેન, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ.